કાના માટેનો પ્રેમ અને કૃષ્ણ એટલે આકર્ષણનું એક બીજું રૂપ કહેવાય. એવું કહેવાય કે કૃષ્ણ is equal to આકર્ષણ. અને લાલાને તૈયાર કરવાનો, લાલા જોડે રહેવાનું, લાલા જોડે બધી જ વાતો કરવાની અલગ જ એક ઉત્સાહ લોકોમાં હોય છે. લાલાને લઈને આવ્યા છો, બહુ બધો પ્રેમ છે.
હા, બહુ બધો પ્રેમ છે લાલા પ્રત્યે.
હા, તો બધા લઈને ફરો છો લાલાને કે આજે લઈને આવ્યા છો?
હા. હા, નહીં, દરેક જગ્યાએ લઈને ફરીએ છીએ.
અચ્છા, કેટલા વર્ષથી અહીંયાથી આવો છો?
ચાર પાંચ વર્ષથી અહીંયા આવીએ છીએ.
હા, અને કાના જોડે શું માંગો?
બસ કઈ નહીં, આપણને ખુશ રાખે બસ.
હા, અચ્છા. અને આટલા વર્ષથી અહીંયા આવો છો, સતત આટલી બધી યાત્રાઓ જોઈ છે, શું બદલાયું તમને એવું લાગે છે?
આ વખતે બહુ બધું બદલાઈ ગયું છે.
શું શું બદલાયું?
આમ માહોલ બહુ સારો છે, પબ્લિક બધી સારી છે, ઉત્સાહ વધારે છે.
ઉત્સાહ વધારે ને વધારે થાય છે.
દર વર્ષે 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 ઉત્સાહ વધી રહ્યો છે.
હા,
માખણ ચોર, જય રણછોડ.
તમે ક્યાંથી આવ્યા છો?
અમે દરિયાપુર તનબત્તી લુણસાવાસી આવીએ છીએ, અમદાવાદના જ છીએ અમે.
અચ્છા, અને અમદાવાદના જ છો? હા, અમદાવાદના છો. અને કેટલા વર્ષથી અહીંયા આવો છો?
અમે વીસ વર્ષથી આવું છું અહીંયા ને બધું જોઈએ અમે ને બહુ સરસ થાય છે ને બહુ સરસ રીતે નીકળીએ.
હા
ને અમારા દરિયાપુરમાંથી બધા ફર્સ્ટ ક્લાસ નીકળીએ, સાપુ થઈને અમે નીકાળી આવીએ.
હા.
બધા બધા સાથ સહકાર બધા આપીએ, બધાનો ખૂબ ખૂબ આભાર છે રણછોડરાયનો. બધા પબ્લિક બધા સાથ સહકાર આપે અમને રણછોડરાય માટે.
હમ હમ અમદાવાદમાં કંઈ પણ હોય એટલે કોઈ પણ ધર્મના હોય, કોઈ પણ જાતિના હોય, rathyatra હોય એટલે બધા જ ભેગા થઈ જાય.
બધા ભેગા થઈને એ બધા સાથ સહકાર લઈને નીકળે છે. કોઈ જાતનું કોઈ ભેદભાવ કશું છે નહીં. બધા એક બધા એક મળીને કરે છે. રાજા રણછોડની જય બોલાઈએ, જય રણછોડ માખણ ચોર, જય રણછોડ માખણ ચોર બોલતા જઈએ ને છેક જગત મંદિર થઈ, રાયપુર સરસપુર થઈ.
કેટલા વાગ્યાથી આવ્યા તમે આજે?
હું સવારે અઢી વાગ્યાનો આવેલો છું અહીંયા ભગવાનના માટે. અઢી વાગ્યાનો આવીને ઉઠી ગયો છું, લાઈને અત્યારે દર્શન કરી પછી ઘરે જવાનો છું.
હા, થઈ ગયા દર્શન?
દર્શન બહુ ફર્સ્ટ ક્લાસ થયા, બહુ સરસ થયા.
થઈ ગયા. જય જગન્નાથ,
જય જગન્નાથ.
કેવું લાગ્યું દર્શન કર્યા પછી?
જય જગન્નાથ. સરસ સરસ. ભગવાન અમને વહેલા ઉઠાડીને અહીંયા લાયા ત્રણ વાગે, એટલે માટે બહુ ભગવાન અમારા અંતરની અંદર જ ભગવાન છે.
એટલે
જય જગન્નાથ.
જય જગન્નાથ,
કેટલા વર્ષથી આવો છો બેન?
અમે હું તો પિસ્તાલીસ વર્ષની મારી ઉંમર થઈ, પણ હું બે વર્ષથી આવું છું અહીંયા. જ્યારે ખબર પડી ત્યારથી આવું છું બેન.
હા, અને ઉત્સાહ એટલો ને એટલો જ છે.
હો હા, વસ્સો તો એટલો જ છે. ભગવાન અમારી રક્ષા કરે છે અને એ માટે બહુ સારું કહેવાય.
ભગવાન પાસેથી શું માંગો? બે વર્ષથી આવો છો તો.
બે વર્ષથી આવું કઈ માંગતી, ખાલી ભગવાન અમને ભક્તિ આલજે તારી, બસ તારી ભક્તિ અમારાથી ઓછી ના કરતો ભગવાન. અને આવી રીતે જ અમને ઉઠાડીને તારા દર્શન કરાવજે મારા વાલા. જય દ્વારકાધીશ.
જય દ્વારકા.
જે છે બધું આમ આના આમાં જ ટકેલું છે એવું કહેવાય આપણે, કારણ કે ભગવાન પાસે આવવાનું, ભગવાન પાસે કશું જ નહીં માંગવાનું, ભગવાને બધું જ આપ્યું છે. અને જે ઉત્સાહ છે ભગવાનના દર્શન માટેનો એ દર વર્ષે મેં એવું જોયું છે કે એ વધતો જ જઈ રહ્યો છે.